નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે YouTube channel Gleam of ગોડમાં. ગઈકાલે આપણે શ્રીમદ ભાગવતનો પ્રથમ સ્કંદ પૂરો કર્યો હતો. આજે આપણે દ્વિતીય સ્કંદમાં આગળ વધીએ. પરીક્ષિત રાજા સુખદેવજીને મુક્તિનો ઉપાય પૂછે છે અને તેનો જવાબ આપતા સુખદેવજી શું કહે છે તે જ આપણે જોઈએ. સુખદેવજી બોલ્યા, હે રાજન, તમે પરમ ભક્ત છો. તમારો પ્રશ્ન કલ્યાણ કરનારો છે. અનેક જન્મોના પુણ્યોથી પરમગતિ પ્રાપ્ત થાય છે. હરિકૃપા વગર સત્સંગ થતો નથી અને સત્સંગ વગર જ્ઞાન મળતું નથી. સંસાર આશાની નદી છે. મનોરથ એનું જળ, તૃષ્ણા, તરંગો, રોગ, ગ્રાહ્ય, તર્ક વિતર્ક વગેરે, પક્ષી, વૃક્ષ વગેરે છે. આ નદીને કોઈ વિરલ ભક્તો જ પાર કરી શકે છે. મનુષ્ય જીવન પર્યંત સ્ત્રી, પુત્ર વગેરે બંધનોથી કષ્ટ પામે છે, પરંતુ અંતમાં આ બધા એને છોડી દે છે. ઈશ્વર ચિંતનથી જ ઉત્તમ સુખ મળે છે. ઈશ્વરની સ્તુતિ, ભક્તિ વગેરે જ ભવસાગરને પાર કરાવે છે. ઈશ્વરનું નામ લેતા લેતા પ્રાણ છૂટે તો જન્મ મૃત્યુના ચક્રથી મુક્તિ મળી જાય છે. રાજન, તમે ધીરજથી ભગવતની કથા સાંભળો. એનાથી સાત દિવસોમાં જ તમે જીવન મુક્ત બની જશો. આ કથા મારા પિતાએ મને જણાવી હતી. મેં જેવી એ સાંભળી છે તેવી જ હું તમને સંભળાવું છું. આ કથા શુદ્ધ અંતઃકરણથી સાંભળવી જોઈએ. હું જે કાંઈ કહું એને સત્ય માનો, એનાથી જ તમને મુક્તિ મળશે. આ ભાગવત બધા વેદોનો સાર છે. મૃત્યુ બંધનથી મુક્ત થવા માટે એનાથી ઉત્તમ અન્ય કોઈ ઉપાય નથી. એનાથી ભગવાનની ભક્તિ વધે છે અને અનેક જન્મોના પાપ છૂટી જાય છે. એના પ્રભાવથી જ હું જ્ઞાનની આ શ્રેણીમાં પહોંચ્યો છું. તમારા પૂર્વજન્મના કર્મ અત્યંત ઉચ્ચ છે, માટે તમને આ કથા સાંભળવાનું સૌભાગ્ય મળી રહ્યું છે. જીવનના સાત દિવસ જ શેષ રહેવા છતાં તમે ચિંતિત ન બનો. રાજા ખટવાંગ બે ઘડીમાં જ મુક્ત બની ગયો હતો. સાચી લગનથી બે ઘડીમાં જ મુક્તિ મળે છે, અન્યથા હજારો વર્ષો સુધી મુક્તિ મળતી નથી. પરીક્ષિતે ખટવાંગની કથા સંભળાવવા કહ્યું ત્યારે સુખદેવજી કહેવા લાગ્યા, ત્રેતાયુગમાં અયોધ્યામાં રાજા ખટવાંગનું રાજ્ય હતું. એ જ સમયે અસુરોએ યુદ્ધમાં દેવતાઓને હરાવી દીધા. ત્યારે બૃહસ્પતિએ દેવતાઓને ખટવાંગની મદદ લેવાનું કહ્યું. સ્વયં ઇન્દ્ર ખટવાંગની પાસે આવ્યા અને એમણે ખટવાંગની મદદ કરવા યાચના કરી. ખટવાંગ બોલ્યો, આ શરીર એકને એક દિવસ નષ્ટ થવાનું જ છે. મને એનો કોઈ મોહ નથી, માટે હું તમારા વતી એ દૈત્યો સાથે અવશ્ય યુદ્ધ કરીશ. રાજા ખટવાંગે યુદ્ધ કરી દૈત્યોને હરાવ્યા. તેથી પ્રસન્ન થઈ રાજા ઇન્દ્રે તેમને વરદાન માંગવા કહ્યું. આથી રાજા ખટવાંગે કહ્યું, હે ઇન્દ્ર, મારી પાસે સર્વસ્વ છે. હું તમારાથી શું માંગુ? છતાં મને એ જણાવો કે મારું કેટલું આયુષ્ય શેષ બચ્યું છે? ઇન્દ્ર બોલ્યા, રાજન, તમારું આયુષ્ય તો માત્ર બે ચાર ઘડીનું બાકી રહ્યું છે. પોતાના આયુષ્યનું પ્રમાણ જાણી રાજા ખટવાંગ બોલ્યા, મને વરદાન આપો કે હું અયોધ્યા પહોંચી જાઉં. તથાસ્તુ કહી ઇન્દ્રે એમને એમના વિમાનમાં શીઘ્ર અયોધ્યા પહોંચાડી દીધા. અયોધ્યા આવતા જ એમણે અડધો કોષ બ્રાહ્મણોને દાન કરી દીધો અને પુત્રને રાજ્ય સોંપી સર્વ વિષયોનો ત્યાગ કરી પ્રભુમાં ચિત્ત પરોવી પ્રાણ ત્યાગી મોક્ષ પ્રાપ્ત કર્યો. હે પરીક્ષિત, તમારો તો હજુ સાત દિવસો બાકી છે. તમે પ્રાણાયામની સાધનાથી પરમાત્માનું સ્થૂળ સ્વરૂપ જુઓ. એ જ રૂપ વિશ્વની ઉત્પત્તિનું કારણ તથા વિહાર મૂર્તિ છે. મરણકાળ નજીક જણાય ત્યારે ઘરનો ત્યાગ કરી પવિત્ર તીર્થના જળમાં સ્નાન કરી પવિત્ર એકાંત પ્રદેશમાં વિધિપૂર્વક ગોઠવેલા આસન પર બેસી ઓમકારનો જપ કરવો. પ્રાણાયામ કરીને મનને વશ કરવું. મન જો વાસનાઓ તરફ આકર્ષાય ત્યારે બુદ્ધિ દ્વારા તેને ભગવાનના સ્વરૂપમાં સ્થાપવું. જો મન રજોગુણ ને તમોગુણથી આકર્ષાઈને એકાગ્ર ના થાય તો ધીર પુરુષે ફરી ધારણા દ્વારા તેને વશ કરવું. ધારણા એ અષ્ટાંગ યોગનું છઠ્ઠું અંગ છે. આસન અને પ્રાણાયામ દ્વારા સર્વ ઇન્દ્રિયોને વશ કરી શ્રી ભગવાનના સગુણ સ્વરૂપમાં બુદ્ધિ વડે મનને ધારણ કરવું તેને ધારણા કહેવાય છે. વિદ્વાનોએ ભગવાનનું સ્વરૂપ વિરાટ કલ્પેલું છે. આ વિરાટ પુરુષની ધારણા કરવાથી મનના મેલ ધોવાઈ જાય છે. તત્વજ્ઞાની પુરુષો એમનું આ પ્રકારે વર્ણન કરે છે. એ વિરાટ પુરુષના પગના તળિયા પાતાળ છે. પગની આગલો અને પાછલો ભાગ રસાતલ છે. એડીઓ મહાતલ, જાંઘો તલાતલ, ઘૂંટણો સુતલ, સાથળો વિતલ અને અતલ, પેડુ ભૂતલ, નાભી સરોવર અને છાતી સ્વર્ગલોક છે. ગળાને મહર્લોક, મુખને જનલોક, લલાટને તપોલોક અને મસ્તક સત્યલોક કહેવાય છે. ઇન્દ્રાદિ દેવતાઓ તેમના બાહુ છે. એમના કાન દિશાઓ અને શબ્દો શ્રવણેન્દ્રિય છે. નાક અશ્વની કુમાર, અગ્નિ મુખ, અંતરિક્ષ નેત્ર, દિવસ અને રાત્રે પાંપણો છે. સૂર્ય ચક્ષુ છે. માથું વેદ, દાઢી યમરાજ, માયા હાસ્ય, ધર્મ સ્તન, મિત્ર વરુણ અંડકોષ, કાંખ સમુદ્ર, શ્વાસ પ્રચંડ વાયુ, હાડકાં પર્વત, નાડીઓ નદી, કાળ એની ગતિ છે, વાદળ એના કેશ, પાણી વીર્ય, પ્રાતઃ સમય સંધ્યા વસ્ત્ર, ચંદ્રમા મન વગેરે છે. આ વિરાટનું મુખ બ્રાહ્મણ છે, બાહુ ક્ષત્રિય છે, જાંઘો વૈશ્ય તથા શૂદ્ર એના પગ છે. પરીક્ષિત, વિરાટ ભગવાનના સ્થૂળ શરીરનું આ જ સ્વરૂપ છે. મોક્ષની ઈચ્છા રાખનાર મુનિઓ બુદ્ધિ દ્વારા મનને સ્થિર કરી આ જ સ્વરૂપને ભજે છે. મનુષ્યમાં જ્ઞાન હોય છે, પરંતુ પશુઓમાં નથી હોતું. માટે હે પરીક્ષિત, તમે જ્ઞાનથી પરમાત્માના વિરાટ સ્વરૂપનું મનથી ધ્યાન કરો, ત્યારબાદ જ તમે એમના સૂક્ષ્મ રૂપનું પણ ધ્યાન કરી શકશો. આમ સુખદેવજી દ્વારા પરીક્ષિતને આશ્વાસન આપવામાં આવ્યું. જય શ્રી કૃષ્ણ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.